ગયા અઠવાડિયે સેન્સેક્સ અને નિફ્ટી લાઈફ ટાઈમ હાઈ પર પહોંચ્યા હતા, પરંતુ આંકડાઓ અને રિટર્નમાં ભારે વિરોધાભાસ જોવા મળી રહ્યો છે. લાઈફ ટાઈમ હાઈનો આંક જોઈને ઘણા કહી રહ્યા છે કે ભારત વિશ્વના સૌથી સારા ઇક્વિટી બજારોમાંનું એક છે, પરંતુ આંકડાઓનો ઊંડાણપૂર્વક અભ્યાસ કર્યા બાદ સામે આવેલ છે કે ભારત છેલ્લા એક વર્ષમાં સૌથી ખરાબ ઇક્વિટી બજારોમાંનું એક છે. તો મજબૂત માઇક્રો ઇકોનોમિક સંકેત વચ્ચે પણ એક વર્ષમાં સેન્સેક્સમાં સાધારણ 8.34% જેટલો જ વધારો થાય છે. તો આ સમયગાળા દરમિયાન આજે અનેક વૈશ્વિક બેન્ચમાર્ક્સમાં વધારો જોવા મળ્યો છે, જે ઇન્ટરનેશનલ કેપિટલ માર્કેટમાં ભારતની ઘટતી અપીલને દર્શાવે છે. તો નામ બડે ઓર દર્શન છોટે જેવું થયું છે. આંકડાઓ અને રિટર્નમાં ભારે વિરોધાભાસ થયો છે. બુલ રન વચ્ચે સ્ટોક માર્કેટનું નબળું પ્રદર્શન જોવા મળી રહ્યું છે. સેન્સેક્સ એક વર્ષમાં ફક્ત 8.34 વધ્યો છે અને વૈશ્વિક બેન્ચમાર્ક્સમાં વધારો જોવા મળ્યો છે. સેન્સેક્સ એક વર્ષમાં ફક્ત 8.84 વધ્યો છે. વૈશ્વિક બેન્ચમાર્ક્સમાં વધારો થયો છે. અનેક વૈશ્વિક બેન્ચમાર્કમાં વધારો જોવા મળ્યો છે. નામ બડે ઓર દર્શન છોટે જેવો સીન સામે આવી રહ્યો છે. આંકડાઓ અને રિટર્નમાં ભારે વિરોધાભાસ જોવા મળી રહ્યો છે. બુલરન વચ્ચે સ્ટોક માર્કેટનું નબળું પ્રદર્શન સામે આવી રહ્યું છે. તો એક વર્ષમાં ફક્ત 8.84% જ વધ્યો છે સેન્સેક્સ. વૈશ્વિક બેન્ચમાર્કમાં વધારો જોવા મળ્યો છે. તો આંકડાઓ અને રિટર્નમાં ભારે વિરોધાભાસ જોવા મળ્યો.